નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એવી રીતે જે વરસાદ વરસી રહ્યો છે, Vadodara હોય કે Gujarat હોય, તમામ જગ્યાઓ પર હાલ મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. આજવા સરોવરની સપાટી હોય કે પછી પ્રતાપપુરા સરોવર હોય કે તમામ જગ્યાઓ પર જે પાણી ભરાવાના અત્યારે કોઈ સમાચાર મળ્યા છે કે નહીં, એ સીધી વાત કરવા માટે સ્થાયીના જે ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ. મિસ્ત્રી સાહેબ, કેવી પરિસ્થિતિ છે હાલ જે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે? વિશ્વામિત્રીનું લેવલ પણ હવે વધી રહ્યો છે અને વડસર ખાતે જે કોટાલી ગામ છે ત્યાં બી હાલ પાણી ભરાયા છે.
હવામાન ખાતાની આગાહી અનુસાર છેલ્લા 48 કલાકમાં ઉપરવાસ, ખાસ કરીને ગયા અઠવાડિયે 2થી 3 વખત હાલોલ પંથકમાં 7થી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેનાથી પ્રતાપપુરા સરોવરમાં આવક વધતા પ્રતાપપુરા સરોવરને ખાલી કરવામાં આવ્યું. 222 ફૂટનું લેવલ સુધી પ્રતાપપુરા સરોવરને ખાલી કરવામાં આવ્યું. ગઈકાલે પણ આજવા સરોવર પર 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ એવરેજ 2.20 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના લીધે ઉપરવાસના વરસાદ અને આજવા સરોવર પરના વરસાદને લીધે આજવા સરોવરમાં આવક વધતા 213.46 ફૂટ થતાં આજવાના દરવાજા ખોલવામાં આવ્યા. ધીરે ધીરે ક્રમશઃ વિશ્વામિત્રીની સપાટીમાં વધારો થવાની શરૂઆત થઈ, 8 ફૂટથી 11 ફૂટ. ત્યારબાદ 3 વાગ્યાની આસપાસ દરવાજા બંધ કરવામાં આવ્યા. પાછા ફરી રાત્રે આજવા પંથકમાં વરસાદ થતાં ખોલવાની ફરજ પડી છે અને હાલ જે લેવલ છે 212.97 ફૂટ લેવલ છે. આજવાના 62 દરવાજા ખોલેલા છે. સૂર્ય નદીમાં પાણી ઠાલવામાં આવી રહ્યું છે. પ્રતાપપુરાનો એક રેડિયલ ગેટ ખુલેલો છે. ઉપરવાસના પાણી જે આવ્યા હતા એ આજે વરસાદે વિરામ લીધો છે, એટલે પાણી સૂર્ય નદીના મારફતે આજવા સરોવર એક સેફ લેવલ પર આવે 212.50, 212.75, જેથી કરીને આજવા સરોવરમાં બફર કેપેસિટી રખાય કે બીજી કોઈ હવામાન ખાતાની આગાહી આવે, ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ, તો 3-4 ઇંચ વરસાદને આજવા સરોવર ખમી શકે. સામે પક્ષે વિશ્વામિત્રી નદી પર ચાંપતી નજર રાખવામાં આવે છે. વિશ્વામિત્રી નદીનું જોખમી લેવલ 22 ફૂટ છે, એટલે 20 ફૂટ જેટલું લેવલ થાય ત્યાં સુધી કોઈ ચિંતાનું કારણ નથી. ખાસ કરીને જ્યારે લેવલ 17 ફૂટથી વધતું હોય છે ત્યારે વડસર ગામના કોટેશ્વર બ્રિજ પાસે જે પાણી 17 ફૂટની ઉપર થઈ જતું હોય છે, 1-2 ફૂટ પાણી ભરાઈ ગયેલું છે, ત્યાં આગળ એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને વોર્ડના તમામ સ્ટાફને એલર્ટ પર મૂકી દેવામાં આવે છે. ગલીએ ગલીએ ફરી અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને સેફ જગ્યા પર શિફ્ટ થવાની સૂચના આપી દેવામાં આવી છે. આ કાસા રેસિડેન્સી છે કે કોટેશ્વર ગામના લોકો છે, એ લોકો જનરલી દર વર્ષે આ રીતે પાણી ભરાતું હોય છે, પોતાના સગાવાલાને ત્યાં શિફ્ટ થઈ જતા હોય છે. હજુ સુધી લોકલ ડિમાન્ડ કોઈ આવી નથી કે તંત્ર તરફથી રહેવાની વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ તંત્ર પાસે સ્ટેન્ડ બાય વ્યવસ્થામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ અને ફૂડ પેકેટ આ તમામ તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. હજુ 22 ફૂટ લેવલ આવે એટલે તંત્ર ટોટલ એલર્ટ મોડમાં આવી જતું હોય છે. હાલ તૈયારીના ભાગરૂપે જે જે ડિપાર્ટમેન્ટને એલર્ટ કરવાના છે તમામ અધિકારીઓ ફિલ્ડ પર રહે. તમામ અધિકારીઓ હવામાન ખાતાની આગાહી ઉપર, આજવા સરોવરના લેવલ ઉપર, પ્રતાપપુરા સરોવરના લેવલ ઉપર અને વિશ્વામિત્રી નદીના લેવલ પર ચાંપતી નજર રાખીને બેઠા છે. પારદર્શક રીતે પ્રામાણિકતાથી એવા નિર્ણય લેવામાં આવશે કે જેથી કરી અને કુદરતની સામે ઝઝૂમવાની વાત છે ત્યારે જે વરસાદ પડે છે આજવા સરોવરનું લેવલ મેન્ટેન રહે, લોકોને પીવાનું પાણી મળે, સાથે સામે પક્ષે વિશ્વામિત્રી નદી ઓવરફ્લો ન થાય અને પૂરની પરિસ્થિતિનું સંકટ ન આવે એ પ્રમાણેના યોગ્ય પુખ્ત ચર્ચા વિચારણા બાદ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. હાલ શહેરી વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે એટલે વિશ્વામિત્રી નદીનું લેવલ હજુ એકાદ ફૂટ વધવાની શક્યતા દેખાઈ રહી છે. બપોર બાદ જો વધુ લેવલ વધે તો આજવા અને પ્રતાપપુરાના ગેટ બંધ કરવા માટે વિચારણા કરવામાં આવશે.
આભાર. આપણી સાથે સ્થાયી સમિતિના જે ચેરમેન છે જે જાણકારી આપી રહ્યા હતા અને ખાસ કરીને હાલ અત્યારે જે પરિસ્થિતિ છે અને આવનાર દિવસો જે હવામાન વિભાગે કહેવામાં આવ્યું છે કે મધ્ય Gujarat હોય કે દક્ષિણ Gujarat હોય, મન મૂકીને મેઘરાજા વરસવાના છે અને <clears throat> તમે જો તમારા પરિવાર સાથે કંઈ જઈ રહ્યા હોય દર્શક મિત્રો, તો પ્લીઝ આ 2-3 દિવસ કોઈ જગ્યા જતા ના, કેમ કે અત્યારે જે રીતે હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી છે કે આવનાર દિવસો આપણા માટે સારા નથી, એના માટે આ તંત્ર પણ અલર્ટ છે અને Vadodara મહાનગર સેવા સદનના મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી. જલસ્તર વધવાનો છે આવનાર દિવસોમાં. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, આપ ચેતજો અને સાવધાની રાખજો, કોઈ પણ પ્રકારની ઘટના આપની સાથે ના બને એ ખાસ કરીને ધ્યાન રાખજો. જો ટુ વ્હીલર લઈને આપ નીકળ્યા, ગાડી લઈને નીકળ્યા હોય તો પ્લીઝ આગળ ખાડો છે કે નહીં એ ધ્યાન રાખજો. ફોર વ્હીલર લઈને નીકળ્યા હોય તો પાણીમાં મહેરબાની કરીને ના નાખતા અને ખાસ કરીને ઝાડની નીચે આપ ના ઊભા રહેતા. જ્યારે બી વરસાદ વરસતો હોય તો આપણે ઝાડની નીચે ઊભા થઈ જઈએ છીએ. ઘણા એવા કેસો સામે આવ્યા છે કે જેનાથી લોકોના જીવ પણ ગયા છે. ખાસ કરીને વીજ થાંભલા પાસે પણ મહેરબાની કરીને તમારા બાળક ના જાય, તમે બી ના જતા અને ખાસ કરીને તમારા વડીલો છે એમનું ખાસ ધ્યાન રાખજો. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક Today News માટે.